તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ છે, આવા કલાકારી ન કરવી જોઈએ ભાઈ, હું વારંવાર કહેતો છું. હવે તમને દેખાતી છે કે ભાઈ આ તો માથા ઉપર રિંગ ખાલી ફરે છે, એટલે મારા ભાઈઓ ફરતી નથી. તમને આગળ વિડીયો બતાવું છું કે શું થાય છે. એટલે ખાસ કરીને આ વિડીયો જો, કેમ કે આ ભાઈ છે વધારે ઓવર કોન્ફિડન્સમાં આવી જાય છે અને એવું લાગે છે કે ભાઈ ખરેખર એ જોરદાર તો ફેરવી જ રહ્યા હોય છે, પણ ફેરવતા ફેરવતા સાહેબ અચાનક જે થાય છે ને ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે ભાઈ કે ખરેખર શું થઈ ગયું. કેમ કે સાહેબ તમને ખબર હશે કે અત્યારે કેટલા બધા વિડીયો વાયરલ થાય છે, બહુ એટલે બહુ ઝાઝા વિડીયો વાયરલ થાય છે. પણ એમાંથી સાહેબ એક આ વિડીયો વાયરલ થયો છે જેમાં ભાઈ છે એ લાગે છે કે ભાઈ આપણે જે સાયકલ હાંકવાની રિંગ આવે છે સાયકલમાં, એ રિંગને લઈને પોતાની માથા ઉપર ઘુમાવી રહ્યા હોય છે, ત્યારે એ રિંગ છે એ સહેજ બાજુમાંથી નીકળીને આ બાજુ આવી જાય છે ને પછી શું થાય છે તમને આગળ આખું વિડીયો બતાવવાનો છું ભાઈ. એટલે વિડીયો જોઈને તમારા હોશ ઉડી જશે ને ભાઈ, તમે જ પછી એમ વિચારશો કે ના ભાઈ આવું જો કલાકારી થતી હોય ત્યાં આપણે પણ જોવાય નહીં જઈએ ભાઈ. હા મારા ભાઈઓ, તો હાલો હવે તમને સૌથી પહેલાં વિડીયો બતાવવાનો છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં તમે નવા આવો છો તો ખાસ કરીને મારા, મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, કેમ કે હવે આપણા સબસ્ક્રાઈબર બેઝ છે એ લગભગ બે લાખ સુધી પહોંચવા આવી ગયો છે અને આ મારા માટે સબસ્ક્રાઈબર નથી મારા ભાઈઓ, આ મારી માટે એક ફેમિલી છે અને મારી સાથે બે લાખ લોકો જોડાશે તો મને પણ ખૂબ જ વધારે ગર્વ થશે કે ના ભાઈ ખરેખર આપણા ગુજરાતના બે લાખ લોકો છે એ મારી સાથે જોડાયા છે. તો મારી માટે તો સૌથી મોટો નંબર છે, એટલે ખાસ કરીને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો સૌથી પહેલાં તમને આ ભાઈનો વિડીયો બતાવું છું, બહુ એટલે બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે. તો આખરે તો આ ભાઈ તમે જોતા હશો કે ભાઈ માથા ઉપર રિંગ તમને દેખાણી છે, પણ ખરેખર સાહેબ આ રિંગ ફેરવવાની કલાકારી છે આ ભાઈની અંદર છે અને એ કલાકારી છે આ ભાઈ બતાવી રહ્યા છે ને ખરેખર ભાઈ વિડીયો એકવાર મેં જોયો ને તો મને એવું થયું કે હાલો મારા ભાઈઓ બે પાંચ વાર આ વિડીયો જોઈ નાખું, કેમ કે એટલી સરસ મજાની આ ભાઈ છે રિંગ ફેરવી રહ્યા છે. હવે તમે લોકો કહેતા છો કે ભાઈ તમે તો વધારે બોલ બોલ કરો છો, વિડીયો બતાવતા નથી. તો હાલો મારા ભાઈઓ સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.